કે આપઘાતનું કારણ બહાર આવે તો નવાઈ નહીં. ત્યારે Amdavad ના પૂર્વ વિસ્તારમાં દુકાન ભાડેથી રાખીને લોકોને ઊંચું કમિશન આપવાની લાલચ આપીને છેતરપિંડી કરનારા 13 શખ્સોની સાયબર ક્રાઇમ પોલીસે ધરપકડ કરી છે. આરોપીઓ લોકોને કમિશનની લાલચ આપતા હતા અને લાલચ આપી તેમના બેંક એકાઉન્ટ મેળવીને છેતરપિંડીથી મેળવેલા નાણાં ક્રિપ્ટોકરન્સીમાં કન્વર્ટ કરાવી દેશની બહાર મોકલી દેતા હોવાની ચોંકાવનારી માહિતી તપાસમાં સામે આવી. આરોપીઓ તેમના મળતિયાઓ માણસો સાથે મળીને લોકોને કમિશન આપવાની લાલચ બતાવી તેમની પાસે બેંક એકાઉન્ટ ખોલાવડાવ્યા હતા, જે વિગતો સાયબર ક્રાઇમ આચરતા લોકોને મોકલી આપતા હતા.
સાયબર ક્રાઇમ પોર્ટલ ઉપર ત્રણ કમ્પ્લેન મળી હતી, જે સાયબર ફ્રોડ, ફાઇનાન્શિયલ ફ્રોડની કમ્પ્લેન હતી. એની તપાસ કરતાં અમને એક બાતમી મળી હતી કે કૃષ્ણનગર વિસ્તારમાં બે ઓફિસ હતા, ગ્રાઉન્ડ ફ્લોર અને સેકન્ડ ફ્લોર પર હતા, જ્યાં ફેક અકાઉન્ટનું આખું ઓપરેશન ચાલતું હતું. ફેક બેંક અકાઉન્ટ આપતા હતા અને એ અકાઉન્ટના આધારે આ લોકો ફ્રોડના મની ટ્રાન્સફર કરતા હતા. તો એના આધારે અમે પરમ દિવસે આ તપાસ કરી છે અને એમાં આપણને સક્સેસ ગઈ છે. અમારી રેડ કરી હતી અને એમાં આપણે ગુનો દાખલ કર્યો છે, જે નવા કાયદા ભારતીય ન્યાય સંહિતા 61(2), 316(2), 318(4) અને 319(2) તથા IT એક્ટના મુજબ ગુનો નોંધ્યો છે. એ ગુનામાં અમે કુલ 13 આરોપીની ધરપકડ કરી છે. એમાંથી મુખ્ય ચાર આરોપી હતા. જે એક આરોપી છે, જે દિલીપ જગાણી કરીને છે, એનું કામ હતું કે બેંક અકાઉન્ટ જે છે, બેંક અકાઉન્ટ ધારક, એનું પૈસા ત્યાં પડાવવાના અને પૈસા ઉપાડીને સપ્લાય કરવાના, જે દિલીપ જગાણીનું કામ હતું. કુલ એને અત્યાર સુધી જે ઓફિસ રાખી હતી ભાડે, એમાં એને એના લોકો પણ રાખ્યા હતા કામ કરવા માટે. અત્યાર સુધી 3 મહિનાની અંદર 8 કરોડ જેટલા એને રૂપિયા વર્થ પૈસા ટ્રાન્સફર કર્યા છે. એના પછી જે સેકન્ડ આરોપી છે અમારો, દીપક રાદડિયા કરીને છે, જે 12th pass છે. એનું કામ હતું કે ભાડા પર અકાઉન્ટ લેવા માટે લોકોને સંપર્ક કરવા માટે. એક વર્ષની અંદર એને કુલ 200 જેટલા બેંક અકાઉન્ટ ખોલાવ્યા છે. પર અકાઉન્ટ એ 1000થી 2000 સુધીની કમિશન આપતો હતો અને એનો પોતાનું 20,000 કે એવી કમિશન એના એક અકાઉન્ટ માટે હતી. જે ત્રીજો મુખ્ય આરોપી છે આમાં આખા ગેંગમાં, એ કેતન પટેલ છે. જે કેતન પટેલનું મેઇન કામ હતું કે આ જે પૈસા ફ્રોડના આવે છે એને ક્રિપ્ટોકરન્સીમાં કન્વર્ટ કરીને એપ્લિકેશન દ્વારા ચાઇનીઝ, જે ત્રણ ચાઇનીઝ સાથે એના ટ્રાન્ઝેક્શન અમારા ધ્યાનમાં આવ્યા છે તપાસમાં, જે ત્રણ ચાઇનીઝને આ ક્રિપ્ટોકરન્સી આપતો હતો અને એમની સામેથી જે પૈસા પાછા લેવાના હતા રિટર્નમાં, એ આ દિલીપ જગાની, જે પ્રથમ આરોપી છે, એના બેંક અકાઉન્ટમાં એ પૈસા નખાતો હતો. 3 મહિનાની અંદર એને કુલ 10 કરોડ જેટલા પૈસા કમાયા છે આ ક્રિપ્ટોકરન્સી કન્વર્ઝન કરીને.
આગળ વાત કરીએ વરસાદી માહોલની. દેશભરમાં વરસાદે જોર પકડ્યું છે, ત્યારે સમગ્ર દેશભરમાં અનેક